હાલ. અરે યાદ હીર શિરના કાપડ દરજી વેત રે,
એ આજે હીર શેરના કાપડ દરજી વેતર રે,
કાપડ વેત રે સવાર. હીર શિરના કાપડ દરજી વેત રે,
એ કાપડ વેતરે સવાવાર, એવા હીર શેરના કાપડ દરજી વેતરે રે.
વાહ કાપડ વજુ તે પાવાર. હીર શિરના કાપડ દરજી વેત હરે રે,
હે આજે શિવિયા ઓપન શિવિયા પગ જારે કાપડ.
કાપડ વધુ છે પાવાર. જ પારે વારનો રે પીરજીનો ઘોડીલો શિવ્યો, ઈ ઘોડીલામાં ભર્યા જૂના નીર. જ પારે વારનો રે પીરજીનો ઘોડીલો શિવ્યો. દર્જન અલા બટા બાબુ બાબુ, એટલે આ દર્જન ની ક્યાં ખોઈ ગયા? દર્જન ની
ગાડી આવી ને એમાં ઓલું બંધ હોય છે ફાટક.
હા ફાટક ભાઈ ની છે.
હા હા,
અલા બટા બાબુ બાબુલાલ,
એક્ટિવા લઈને ગયા હે ને.
એટલે બે ક્યાં રોકાણા?
આવી છે
પણ આટલી બધી વાર લાગી એમ રાડ્યું નાખમાં
તો આ સાસ મીંદડાએ ઢોળ નાખી, પોતું મારતા બે મા દીકરો.
તું દૂધ બૂધ કઈ બનાવીને તો લાવી નહીં.
સાસ હતી ઈ મીંદડું ઢોળીને વહી ગઈ.
ઇન્દ્રાએ ઢોળી નાખી છાશ છાશ
હા હા, અને દુકાનો બંધ છે, હજી ખુલ્લી નથી, એટલે બીડી બાકસ કાંઈ ઘેરે પડી નથી.
બટાકા ભૂંગળા નહીં ખાવા, દૂધ નહીં, એ બટાકા ભૂંગળા પડ્યા છે, નહીં ખાવા, નહીં ખાવા, ના ના ના. હે
હા
ઈ મને ખબર છે તૈયાર છે.
તો
હવે રાજમાં પ્રધાનજી આવે ને તો ઘોડેલો તૈયાર છે અને મને જગાડતા નહીં આપી દીજો.
હા બહુ સારું. હાલો,
બરોબર? હા બરોબર.
અમે પણ ઓળખવી કેમ કે આ રાતનો પ્રધાન છે
એ તો કે ને રાજમાં પ્રધાન આવી એમ ન કે.
હોય નહીં
હા બીજા કોઈ આવે નહીં ને
તો કોક આવશે ને લઈને વહી જાય છે, અમને થોડી ખબર હોય, અમે તમને જગાડી. હા, આપને કંઈક પિકઅપમાં નાખીને આપણને ક્યાંક લઈ જાય છે.
એમ.
હા,
ના ના, હવે પણ હું આખી રાત જાગ્યો છું અને આપણે તો ઘડી બગડી આમ કરીને આમ આરામ કરતા. હા
અમને એવું ન આવડે, અમે હુઈ જઈએ.
હા હો પ્રધાન
હારું હાલો હાલો, હુઈ જાઓ.
છે દરજી ગીર્યા
કોણ છે મમ્મી? શું શું હાંડિયા નથી
રાજમાંથી પ્રધાન આયા છે ઘોડીલા લેવા.
રાજમાંથી?
હા,
આવો આવો, બેહો.
ક્યાં દરજી?
દરજી હુતા છે,
જગાડો ઘોડીલા ને, ઘોડીલા લેવા આવ્યો છો.
જગાડવા પડશે,
જગાડવા જ પડે ને.
પણ અહીંયા અત્યારે જ હુતા છે.
આપણે જગાડો ઘોડીલો તો અમને આપ્યો, પછી પર હોઈ જાય તો અમને કાંઈ વાંધો નહીં તમતાર.
ઘોડી લો, એમે કોઈનો ઘોડો નહીં લે.
હા, તમે ભલે નો લાવ્યો, દરજીને દીધો છે એમ કહું છું.
હા,
ઘોડીલો સીવવા દીધો તો રાજમાંથી, કાપડ દીધો તો એમે ઘોડીલો સીવવા.
એવું હતું.
હા,
જો હું જગાડું, જો જવાબ દે તો કહું, નકર કાલે આવજો.
કાલ નો આવવાનું હોય, આજ ને આજ બધું ફેસલો થાય એનો.
પણ અહીંયા અત્યારે હુતા છે.
હા, તે ભૂતા હોય તે.
કાકા હાલો, કાકા હાલો, પાણી ડોલ લાવજો.
હું હે
આ કોક રાજમાંથી પ્રધાન આયા એવું કે છે.
હે
પ્રધાનજી તમે અંદર બી આવો ને હું જ કહું છું.
હે?
હા, એમ નહીં જાગે,
એટલે તમે બે જણા છો એટલે જગાડી નહીં એકતા ભલામણા.
અમને બીક લાગે, પાટું ઠોકે ગધાડા ઘોડે ને ઘા કરી દે વાંસરીમાં.
બોલ. એટલે જગાડી તું અમે ભાઈ મોડું થાય મારે તે.
એટલે પ્રધાનજી મેં તો કીધું, તમે સાંભળતા નથી.
ઓલા રાજમાં કુંવર કે દૂધ નહીં પીતા ભલામણા.
કાકા ઊભા થાવ ને, ઓલા અંદર આવશે તો કઈ વાત નહીં થાય.
હા,
હવે નાની એવી ઓળી ફરતું ફરતું ખાટલા ફરતું ફરવું.
એવું નહીં હોય, અત્યારે પ્રધાન નો આવે, કોઈ બીજું નથી આવ્યું ને.
પ્રધાનજી જ છે, સિમ્બોલ માર્યો રાજનો.
પાકું કઈ
ખાઈ ગયા,
પ્રધાનજી છો ને તમે?
એટલે પ્રધાનજી છો મારે
હે બેન બીક લાગી ગઈ ત્યાં.
ખાઈ ગયા બધા બેટે.
ના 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 ના,
હમણાં ખબર ભરાવું થઈ ગયા, કોઈ ન અડે.
હા,
પ્રધાન
જોઈ લીજે એમાં કાંઈ આ બોલે ખોટું ન હોય એટલે ઉતારવામાં કોઈ ન આવે.
બેને આજ બીક લાગી ગઈ છે.
જોઈ લીજે જેવા કરે ને એવું થાય.
હે દરજી લ્યા
એટલે હા આવી એટલે નીચે જામતું
શું થયું?
પ્રધાનજી ઢાંકી ગયા.
હે પ્રધાન ને શું કઈ કહેવાનું નથી ને? ઓલામ કઈ બાકી બાકી નથી ને?
કઈ બાકી નથી. તમને ખબર હોય, અમને ખબર હોય. અમે તમે કીધું તું ગાભા ભરી દીજો, તમે ગાભા ભરવાડા.
એવું ન બોલ.
એવું
હા
ગાજ બટન કઈક કહેતા હતા ને તમે ઊંઘમાં ને ઊંઘમાં લવતા હતા, બાકી છે.
હે
હા, કઈક પૂછડું પૂછડું વાંક.
પ્રધાનજી,
હો
પાંચ દસ મિનિટ ચા પાણી પીવો ને.
એટલે ચા પાણી હા
મારી વાત સાંભળો, એમાં એવું થોડું કામ બાકી છે.
શું કામ બાકી?
એમાં એક ગાજ બટન બાકી છે, તે પાંચ દસ મિનિટ બેહો ને તો ગાજ બટન થયા બરોબર.
બોલ કા તો ઊંઘમાં ઊંઘમાં જાગી ગયો છો ને તું પેલા?
હા હા,
હા તો રે
તમે મારું માનો નહીં ને. આ તેરી હે હા હા,
ખોડીયો હોય તો સીધો હાલે. હા,
રહ્યો રહ્યો, હું પેલા હવે જાગ્યું અત્યારે તારા કબજામાં આખી રાતી આવે મૂકી ને તા ફડાફડે બોલા થાય.
હા, તે એમે શું કર્યું?
ગાજ
એ આ એમ જોઈ જ છે, આમાં શું ને
તમે જોઈ હતી એ દિવાળી
એમાં કયો તો જ ખબર પડે. આ ના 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 ના, હવે રોય ખોબા આવડે રોય.
એમાં રાજી થાવશો ને બે? હે હે ને?
હા
હા,
હવે તો એક આંખમાં શ્રાવણ ને ભાદરવો વરે
તો
ઠેક તેમાં આમ ઊભા ઊભા તાકી રહ્યા છો ને?
કોઈ એવું ને
ના ના
તો બીજું શું કર્યું? તમને બધ ભરીને રોવી?
તો
હે
હા.
રોવું છે પણ મેં કીધું હમણાં ઘડી કરીને રોઈ.
હા, વારો આવે તારે રોવી ને.
પ્રધાનજી, ઘોડેલો તૈયાર છે. કાન પૂછડી વાંકા છે, રસ્તામાં સીધા કરતા નહીં.
કાંઈ વાંધો નહીં, એમાં હું ને
બોલો રામા
વીરની જય.
ઇનામ.
ઈ નામ રાજમાં, રાજમાં કાલ હવાય હા.
હે, કાલ હવારે.